Jay Jawan, Jay Kisan, જય માતાજી. તમે જોઈ શકો છો, આપણે એરંડા વેણવાનું ચાલુ કરી નાખ્યું છે અને ફાઇનલી એંડા વેણવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો, પહેલે ફેરે એંડા વેણ્યા હતા અને આ પાછળથી હમણાં વેણ્યા છે અને વેણવાનું ચાલુ છે. આ જોઈ શકો છો, સરસ મજાની માલ્યો છે અને આપણી ખળામાં ઈંડા નાખી દીધા છે. આ ઈંડા સુકાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. આ પણ વેણેલા પડ્યા છે. ખળું જેમ સાફ કરે એમ ઈંડા નાખી જઈએ છીએ. તમે જોઈ શકો છો અમારા બ્લોકમાં. તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, ઈંડા કેવા લાગ્યા કોમેન્ટ કરજો. ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ખેતરમાં આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો અમારા ઈંડા અને ઈંડાને માળી કેટલી આવી છે, બહુ બધી આવી છે. અને આપણે હવે એરંડામાં સાબડી ઉપાડવા હેડ્યા છીએ. તમે જોઈ શકો છો, આપણા સરસ સારા ઈંડા છે. અને હવે ફાઇનલી આપણે ખેતરમાં ઈંડા વેણવાનું ચાલુ છે એટલે સાબડી ઉપાડવા હેડ્યા છીએ. અને તમે જોઈ શકો છો, બહુ સરસ મજાના. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો, આ એરંડાની ભરેલી સાબડી છે અને આ સાબડી આપણે હવે માથા પર ઉપાડી લેવાની છે. તમે જોઈ શકો છો. અને આપણે ફાઇનલી હવે એરંડાના વેણવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે સાબડી ઉપાડવાની છે, તમે જોઈ શકો છો. અને વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. બધાને જય જવાન, જય કિસાન.